જો તમે કાયમ એકના એક muthiya ખાઈને કંટાળી ગયા હોય તો આજે હું આપ સૌની માટે સોડા કે ઈનોના ઉપયોગ વગર muthiyaને એકદમ પોચા બનાવવાની ટિપ્સ સાથે હેલ્ધી વેજીટેબલ muthiyaની રેસીપી લઈને આવી છું. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે આ muthiyaમાં ભરપૂર માત્રામાં શાકભાજીનો ઉપયોગ કરીશું, જેથી કરીને આપણા આ muthiya એકદમ હેલ્ધી બને છે. ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને ચા જોડે તો ખાવાની તો મજા જ પડી જાય છે. તો એકદમ ટેસ્ટી આપણે વેજીટેબલ muthiya બનાવવાની શરૂઆત કરી દઈએ. જો તમને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા માટે આવા નવા નવા વીડિયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ muthiya બનાવવા માટે આપણે એક દૂધીનો કટકાને ખમણી લઈશું. અહીંયા તમારે શાકભાજી જે પસંદ હોય તમે બધા ઉમેરી શકો છો. એના માટે કોઈ એવું નથી કે આ શાકભાજી જ લેવું, તમને જે પસંદ હોય તમે વધારે કે ઓછું કરીને ઉમેરી શકો છો. તો દૂધીના કટકાને અહીંયા મેં ખમણીને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ આપણે એક કપ ભરીને મેથી ઉમેરીશું. મેથીને સરસ રીતે ધોઈને સાફ કરીને લઈ લીધી છે, તો એ ઉમેરી દેવાની છે. ત્યારબાદ આપણે બીજા શાકભાજી જોઈ લઈશું. અડધો કપ જેટલી કોબીજ, અડધો કપ ગાજર, ફ્રેશ લીલા ધાણા અને અહીંયા મેં લીલા વટાણા લીધા છે. જો તમારે લીલા વટાણા ન લેવા હોય અને એની જગ્યાએ તુવેર લેવી હોય તો એ પણ લઈ શકો છો. ફ્રેશ લીલું લસણ ત્રણ ચમચી જેટલું લઈ લઈશું અને એક ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું. શાકભાજી અહીંયા તમને જેટલું પસંદ હોય, વધારે કે ઓછું એ પ્રમાણે એડજસ્ટ કરીને લઈ શકો છો. એવું નથી કે આ બધું શાક તમારે ઉમેરવું, તમને જે પસંદ હોય તમે વધારે ઓછું કરીને ઉમેરી શકો છો. ત્યારબાદ ત્રણ ચમચી આદુ મરચાં અને એક લીંબુનો રસ અને બે ચમચી મરચું પાવડર ઉમેરી દઈશું. એક ચમચી હળદર પાવડર અને બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અને આ ત્યારબાદ આપણે દળેલી ખાંડ ઉમેરીશું, તો ખાટો મીઠો ટેસ્ટ અહીંયા સરસ લાગે છે. તો ત્રણ ચમચી ખાંડ ઉમેરી દઈશું અને ચારથી પાંચ ચમચી જેટલું આપણે તેલનું મોણ ઉમેરીશું. અહીંયા આપણે આ muthiyaમાં ચારથી પાંચ ચમચી જેટલું મોણ ઉમેરીશું, જેથી કરીને આપણા muthiya સરસ પોચા બનશે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અહીંયા આ muthiyaમાં આપણે શાકભાજીનો ભરપૂર માત્રામાં ઉપયોગ કર્યો છે, એટલા માટે આ muthiya એકદમ આપણા પોચા જ બનવાના છે. પરંતુ જો તમે શાકભાજી ઓછા પણ ઉમેરશો અને થોડું તેલ વધારે ઉમેરશો તો એકદમ તમારા muthiya પોચા બનશે. અને ખાસ આપણે આગળ બીજી ટિપ્સ બતાવીશું, જેથી કરીને તમારા muthiya એકદમ પોચા બનશે. આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે લોટનું માપ જોઈ લઈએ. તો અહીંયા જે ભાખરીનો લોટ આવે છે એ મેં બે કપ લીધો છે. એક કપ બાજરીનો લોટ અને એક કપ આપણે મકાઈનો લોટ ઉમેરીશું. અહીંયા તમે જ્યારે પણ muthiya બનાવો ત્યારે ભાખરીના લોટની સામે જો તમે બાજરાનો લોટ કે મકાઈનો કે બેસન ઉમેરશો તો તમારા muthiya એકદમ પોચા બનશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભાખરીના લોટની સામે તમારે બાજરીનો લોટ અથવા તો બેસન કે મકાઈનો લોટ ઉમેરવાનો છે, એનાથી તમારા muthiya એકદમ પોચા બનશે. હવે આ બધા લોટને આપણે મિક્સ કરી દઈશું. બે કપ ભાખરીનો લોટ, એક કપ બાજરીનો લોટ અને એક કપ આપણે મકાઈનો કરકરો લોટ લઈ લીધો છે. આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું.
અહીંયા આપણે જે દૂધી ઉમેરી છે અને તેલનું મણ ઉમેર્યું છે એના લીધે આપણે પાણીની વધારે જરૂર નહીં પડે. પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આ રીતનું આપણું મિશ્રણ બની તૈયાર થઈ ગયું છે. આ રીતનું લચકા પડતું થઈ ગયું છે. પાણીની વધારે જરૂર નહીં પડે. થોડું પાણી ઉમેરીને આનો આપણે થોડો મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. વધારે પડતો કઠણ નથી રાખવાનો. થોડો હલકો કઠણ હશે તો જ આપણા muthiya એકદમ પોચા બનશે. વધારે પડતો કઠણ રાખશો તો બાદમાં muthiya આપણા ડ્રાય થઈ જતા હોય છે. તો આ રીતનો નરમ થોડોક લોટ હોય એ રીતનો બાંધી લેવાનો છે. તો હવે આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો એમાંથી આપણે muthiya બનાવવાની શરૂઆત કરી દઈશું. તો અહીંયા તમને જે રીતના નાના કે મોટા, જાડા કે પાતળા પસંદ હોય એ પ્રમાણે તમારે બનાવીને તૈયાર કરી લેવાના છે. થોડા આ muthiya થીક જ બનશે, કારણ કે અહીંયા આપણે વટાણા અને બધા શાકભાજીનો ઉપયોગ કર્યો છે. વધારે તમે પાતળા કરવા જશો તો તમારા muthiya બફાઈ ગયા બાદ તૂટવાની સંભાવના રહે છે, એટલા માટે થોડા આ રીતના જાડા રાખવાના છે. તો આવી જ રીતે આપણે બધા muthiya બનાવીને તૈયાર કરી લેવાના છે. તમારે જ્યારે muthiya બનાવવાની શરૂઆત કરો ત્યારે સાઈડમાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે ઢોકળિયામાં. આ રીતે muthiya બનીને તૈયાર થઈ ગયા છે અને ઢોકળિયામાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આ muthiyaને આપણે બાફવા માટે મૂકી દઈશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે. હંમેશા ઢોકળિયામાં ગમે તે વસ્તુ બાફતી વખતે આ રીતે તમે લીંબુના ટુકડા ઉમેરશો તો તમારા ઢોકળિયામાં જે સાઈડમાં ક્ષાર જામી જતો હોય છે એ નહીં જામે. તો તમે આ ટિપ્સ પણ ફોલો કરી શકો છો. હવે આપણે જે muthiya તૈયાર કર્યા છે એને આ રીતે ડીશમાં સેટ કરીને મૂકી દઈશું અને ધીમા ગેસ ઉપર વીસથી પચીસ મિનિટ માટે બફાવા દઈશું. જો તમે હાઈ ગેસ ઉપર બફાવા દેશો તો પંદર મિનિટ જેટલો સમય લાગી શકે છે. હવે વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે muthiyaને ચેક કરી લઈશું. તમે ચપ્પાની મદદથી આ રીતે ચેક કરો તો ચપ્પુ એકદમ સાફ આવે, એનો મતલબ કે આપણા muthiya સરસ રીતે બફાઈ ગયા છે. એકદમ ચપ્પુ આપણું સાફ બહાર આવે છે. તો હવે આ muthiyaને ઠંડા કરીને આ રીતે ટુકડામાં કાપી લઈશું. શાકભાજીના લીધે કલર પણ ખૂબ જ સરસ લાગે છે અને એકદમ પોચા બને છે. સોડા કે ઈનો વગર પણ આપણા muthiya એકદમ પોચા અને સોફ્ટ બને છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. વઘાર માટે આપણે થોડું વધારે તેલ ઉમેરવાનું છે, કારણ કે આપણા muthiya બાદમાં ગળે કોરા કોરા લાગતા હોય છે તો એ નહીં લાગે. તેલ ગરમ થઈ જાય એટલે બે ચમચી રાઈ અને થોડી હિંગ ઉમેરી દઈશું અને ત્રણ ચમચી તલ ઉમેરી દેવાના છે. અહીંયા આ muthiyaમાં રાઈ અને તલ આગળ પડતા ઉમેરવામાં આવે છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ત્રણ લીલા મરચાંને આ રીતે લાંબી ચિપ્સમાં કાપી લીધા છે તો એ ઉમેરી દઈશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી ચિપ્સમાં કાપી લીધી છે તો એ પણ ઉમેરી દઈશું. હવે આ ડુંગળી અને મરચાંને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું, જ્યાં સુધી એની થોડી કચાશ દૂર ન થઈ જાય અને ડુંગળી થોડી સોફ્ટ ન થઈ જાય. હવે આપણા ડુંગળી અને મરચાં સોફ્ટ થઈ ગયા છે તો એમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને એક ચમચી દળેલી ખાંડ ઉમેરી દેવાની છે. બંને વસ્તુને મિક્સ કરી દઈશું.
હવે એમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને જે આપણે બાફીને તૈયાર કરીને રાખ્યા છે muthiya એ ઉમેરી દેવાના છે. તો આ રીતના ટુકડામાં કાપી લીધા છે. કાપતી વખતે જો થોડો ભૂકો થઈ જાય તો કોઈ ટેન્શન લેવાનું નથી, જે ભૂકો બચે છે એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મુઠિયાને સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરી દેવાના છે. મુઠિયાને વઘારમાં મિક્સ કર્યા બાદ તમારે એકવાર ચાખી લેવાના છે. જો તમને જરૂર લાગે તો મીઠું, ખાંડ કે લીંબુ ઉમેરી શકો છો. મારે આપ સૌને એક વિનંતી કરવાની છે, તમે બધા લોકો વીડિયો તો જોવો છો પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તો તો અમને લાગશે કે અમારે મહેનતનું ફળ અમને મળ્યું છે. તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. એકદમ ટેસ્ટી આપણા વેજીટેબલ muthiya બનીને તૈયાર થઈ ગયા છે. દેખામાં તો સુંદર લાગે જ છે, પરંતુ ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે અને આમાં આપણે ભરપૂર માત્રામાં શાકભાજીનો ઉપયોગ કર્યો છે એટલા માટે હેલ્ધી પણ બને છે. તો આ મુઠિયાને તમે ચા જોડે સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. દરેક ગુજરાતીઓના ઘરમાં muthiya તો બનતા જ હોય છે, તો તમે એકવાર આ વેજીટેબલ muthiya પણ જરૂરથી ટ્રાય કરજો. ચા જોડે સાંજે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે અને ઘરના લોકોને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને અમારા વેજીટેબલ મુઠિયાનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા નવા નવા રેસીપી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.